ગ્લાન્ઝાની હાલત આવી થઈ ગઈ આમ જો. ડ્રાઈવ નથી કરતો, પલક ડ્રાઈવ કરે છે. એ લોકોએ મારા ઉપર ફ્રોડનો કેસ લગાવ્યો છે, જે સામેવાળી પાર્ટી છે ને, કે આ લોકો ફ્રોડ કરે છે. સાયબર ક્રાઇમમાંથી કેસ થયો છે. હવે તમારે એમાં છે ને સાયબર ક્રાઇમમાં રિપોર્ટ લખાવવો પડશે. એ લોકોનો મેલ અહીંયા આવશે કે આ અકાઉન્ટ ખોલી દો, ત્યારે અમે ખોલશું, ત્યાં તમારા પૈસા ફ્રીઝ રહેશે. કે અહીંયા એવા અકાઉન્ટ ઘણા બધા છે. એક ભાઈને તો 5 લાખ રૂપિયા. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આજે તારીખ 13 થઈ ગઈ છે, એટલે કે હોળિકા માતાનું દહન છે આજે. હું સવારમાં અગાસીમાં થયો હતો. આ બધા ઝાડવા છે, તુલસીમાં છે, એમને પાણી પાવા માટે. ઉનાળો આવી ગયો છે, પાણી બહુ પાવું પડશે. પછી ડોગનું પણ ધ્યાન રાખજો. આજુબાજુમાં મૂંગા પક્ષી પ્રાણી છે, એને પણ પાણીની વધારે જરૂર પડે. મારી તો રિક્વેસ્ટ છે તમને, કુંડું લગાવજો અને એમાં પાણી ભરજો. પાછા કુંડું ખાલી લગાવી ન દેતા. આ રૂમની હાલત તમે જોશો ને કે આ બધું શું છે. આ બધું જ અમે આખો રૂમ પેકિંગ કરી લીધો છે. ઘર બદલવાનું હતું એની પહેલા તો પેકિંગ થઈ ગયું છે. બેડ છે એની 10 વર્ષથી 15 વર્ષ જૂનો છે. એ પાછો હાગ લાકડું આવે ને એનું છે. પપ્પાએ લીધો હતો એ સમયમાં 20,000નો, તો અત્યારે કેટલાનો થતો હશે? અને એનો વજન જોયો હોય ને, ફિટ કરેલો ત્યારે ઉપાડવા માટે પાંચ લોકો જોવે. મહાદેવને યાદ પણ કરી લીધા, પપ્પાને પણ યાદ કરી લીધા. સવાર સવારમાં પલકના ચાર પાર્સલ આવ્યા. શું શું મંગાવ્યું મને ખબર નથી, એ નાવા માટે ગઈ છે. આવે ત્યારે ખોલીને જોઈએ એમાં શું શું નીકળે છે.
ગાઈસ, પાર્સલ ખોલીને જોઈ લો પાર્સલમાં શું શું આવેલું છે. ये क्या?
ये क्या મંગાયા? What is this? આ શું મંગાવ્યું પલક તે?
ટી શર્ટ, પણ મેં આ કલર નતો મગાવ્યો. ગાઈસ, મેં ટી શર્ટ છે ને બ્રાઉન કલર નું મગાવ્યું હતું, પણ આવ્યું ઓરેન્જ. કેટલું બકવાસ છે.
નેક્સ્ટ.
રિટર્ન. બરાબર છે. બાપ રે, આવું મારે જ કેમ થાય? આ 24ની સાઈઝ નું છે, પણ આમ તો શું આવી જાય.
બે પલક આવી. નેક્સ્ટ.
ઓલા ઘરે રહેવા જવાનું છે. ઉપર વોશિંગ મશીન ચડાવશું તો આવી રીતના નીચે મેં કીધું રાખશું. સ્ટેન્ડ રાખીએ છીએ તો આખું મશીન આમથી આમ થાય છે, તો આનાથી કદાચ એકદમ મશીન આમ ચોટી જતું હોય તો સારું એમ. આ છે ને મેં વ્હાઈટ કલર મગાવ્યો હતો, પણ આ જો ક્રીમ કલર આવ્યો છે. આ જ મગાવ્યું છે મેં. ધમું છે ને એડિટિંગ જે ટેબલ ઉપર કરે છે એ ટેબલ ઉપર પાથરું છું, એ મગાવેલું છે, પણ ક્રીમ કલર આવ્યો. ઓલું સેમ જે છે ને એ જ કલરનું મેં મગાવ્યું હતું, પણ આવું આવ્યું. ફ્લિપકાર્ટ વાળા આવું કેમ કરવા માંડ્યા? આજે હોળી છે. અશોકભાઈના છોકરાની આજ પહેલી હોળી છે. XYZ એવું બધું હોય છે, પણ મને આ વસ્તુમાં નથી ખબર કે શું કહેવાય, આજે હોળી છે તો કંઈક બધું કરવાનું હોય છે. શું હોય કરવાનું?
અશોકભાઈની છોકરાની હોળી છે, એટલે મતલબ કે પેલી હોળી હોય એટલે આપણે ગેમ ને બધું કરે ને, રાજી થાય ને બધું.
હા, જો ગીમ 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 કંઈક કે છે એવું હોય છે. મને તો નથી ખબર એમાં શું કરવાનું હોય છે, પણ ઓલી વખતે પણ ગીમ હતી ત્યારે અશોકભાઈના ઘરે જ હતા, જમવા ગયા હતા. આ વખતે પણ હોળી છે તો અશોકભાઈના ઘરે જ જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જવાનું છે ગામડે અશોકભાઈના ત્યાં. મારે ચા પીવાનો બાકી છે, તો સૌથી પહેલા તો હું મને ચાથી મારો દિવસ ખોલશે, આખું મુહૂર્ત આવશે મારું.
કાલ ધૂળેટી છે, તો કાલે ગામડે રોકાય કે ન રોકાય એ નથી ખબર, પણ ત્યાં જાય છે. પણ 15 તારીખે મકાન ચેન્જ કરવાનું છે, તો એ મકાનને કલર કરવાનો છે. પણ 15 તારીખે એ લોકો ખાલી કરે છે, એટલે એ ઉપાધિ છે. એટલે કાલ રોકાય ન રોકાય એવું છે. અને કલર કરવા વાળા છે મહુવાથી લાવવા, તો મહુવા જવાનું છે કલરના કામથી.
ગાડીમાં ટાયર નાખ્યા પછીની પેલી ટ્રીપ છે. આ ટ્રીપમાં કેવી મજા આવે છે, ગાડી કેટલી સ્મૂથ થઈ છે, કેટલી સાયલેન્ટ થઈ છે, તમને જરૂર કહી. ગાઈસ, સિટીમાંથી હાઈવે ઉપર ચડી ગયા. ટાયર નાખ્યા પછી ગાડીનો અવાજ સાવ સ્મૂથ થઈ ગયો છે. રોડ ઉપર ડામર રોડ હોય ને તો અવાજ ન આવે, પણ આ કોન્ક્રીટ વાળો રોડ હોય ને તો અવાજ વધારે આવે. પણ અત્યારે સ્મૂથનેસ થઈ ગઈ, ગાડી આખી સ્મૂથ ચાલે, પ્લસ નવા બરોબર ફિલિંગ આવે, નવી ગાડી કેમ લીધી હોય એમ. ગાઈસ, હોટલ આવી ગઈ અને પલકને ચા પાઈ દઈએ. પહોંચી ગયા અત્યારે ઘરે અને મહાદેવને પાણી ચડાવી દઈએ. મહાદેવને પગે લાગીને ઘડી ઘરે બેઠા અને હવે જઈએ અશોકભાઈને ત્યાં જમવા માટે. અને ત્યાં રહેવું પડશે કે ટાઈમ છે ને 1 વાગી ગયો, બધા જમી જમીને આવતા રહ્યા છે ને અશોકભાઈ બધા રાહે હશે. ચાલો તો ગેમ, પછી તમારી ગેમ આવશે. એ પલક ખાવાનું બનાવશે એકલી. તીખું શાક બનાવજો, કોઈ ખાય જ ન કોઈ એવું શાક બનાવવાનું. ડાયરેક્ટ પીરી લીટી. ગાડીનું પાર્કિંગ ગોતે છે. અશોકભાઈ ના પહોંચી ગયા.
જય ભોળાનાથ મહાદેવ.
નમસ્કાર.
કેવા સ્ટાર?
નમસ્કાર.
નમસ્કાર. કેમ ઠીક હે, ઠીક હે.
સિયા બિલાડીનું બચ્ચું મુકતી નથી ક્યારની, પોતે બિલાડી જેવી છે એક તો. એની મમ્મી પાસે જવા દે ને. વાહ ભાઈ વાહ.
એની પૂંછડી.
અહીંયા બધા છે નીચે સુતા જરી આમ જો,
એની મમ્મી છે, આ એની મમ્મી રહી.
આ એની મમ્મી જ છે. કઈ ન કરે.
એ આવી આ તો
ચાલો ભાઈ, અમારા માટે અશોકભાઈ જમવાનું બનાવ્યું. સોરી, અશોકભાઈ નથી બનાવ્યું, અશોકભાઈ બનાવ્યું.
એ ઓલી પૂછી જો આમ ન હોય તો.
અશોકભાઈ, મેડ બાય you.
Siya Any mummy ને પકડી ગઈ. મૂકી જાઓ, મૂકી જાઓ, ખાવા જવા દે બિચારાને. ઓલી સરદા થઈ ગયા. આમ જો શેડા અવતાર લપસી, આમ જો તાર શર્ટે શેડા લૂસી નાખ્યા. જો મારું એક બેંક અકાઉન્ટ છે ને ફ્રીઝ થઈ ગયું છે. એનું રીઝન ગેમિંગનું પેમેન્ટ આવ્યું હતું ને એ લોકોએ મારું અકાઉન્ટ તોડવાની કોશિશ કરી એટલે ફ્રીઝ થઈ ગયું. અનફ્રીઝ કરાવવા માટે મારે રાજુલા જવાનું થયું છે. એટલે હું અને રાહુલ બંને રાજુલા જઈએ છીએ.
જય શ્રી રાજુલા.
અને ગાઈસ, ઉતાણીની સિઝન ચાલુ છે તો રોડે બહુ બધી ધ્યાન રાખવી પડે એમ છે. ગામમાં ને ગામમાં બે જગ્યાએ તો અમે પડકા જોઈએ એવું છે. ચાલો તો જઈએ છીએ ત્યારે રાજુલા.
પેડકા હતા.
રોડ બ્લોક કરીને બે હતા નહીં,
બસ ઓકે, જાઓ છે બાપુ એમ.
એટલે અમે વચ્ચે ગાડી નાખી, એટલે રોડ બંધ કરીને બેઠા હતા ને તો એ કે જવા દ્યો, જવા દ્યો.
રાજુલા પહોંચી ગયા, પંજાબ બેંક સામે છીએ. તો અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય એના માટે પાછું મેન બ્રાન્ચ અકાઉન્ટ ખોલ્યું હોય ને ત્યાં જ જવાનું. કેશ જ રખાય એમ.
રિસ્ક વાળો હારો ને કરતા ટાઈમ કાઢી લેવાનો પડે.
અડધી કલાકથી અમે લોકો અહીંયા બેંકે બેઠા છીએ. બેંકમાં એક એવું છે કે તમારું જ્યાંથી ફ્રીઝ થયું તમે ત્યાંથી અનફ્રીઝ કરાવો. હવે અમને ખબર નથી ક્યાં ફ્રીઝ થયું છે. આપણી પાસે ઓલરેડી સબૂત છે કે આપણું પેમેન્ટ ક્યાંથી આવ્યું છે, ગેમિંગના વિડીયોનું છે, બધી વસ્તુ એ ફીચર આપણી પાસે છે. અત્યારે કઈ જગ્યાએ અટકે છે ને એ જ નથી સમજાતું. બેંકના મેનેજરને મળ્યા તો મેનેજર એવું રીઝન આપ્યું છે, સાયબર ક્રાઇમમાંથી કેસ થયો છે. હવે તમારે એમાં છે ને સાયબર ક્રાઇમમાં રિપોર્ટ લખાવવો પડશે. એ લોકોનો મેલ અહીંયા આવશે કે આ અકાઉન્ટ ખોલી દો, ત્યારે અમે ખોલશું, ત્યાં તમારા પૈસા ફ્રીઝ રહેશે. કે અહીંયા એવા અકાઉન્ટ ઘણા બધા છે. એક ભાઈને તો 5 લાખ રૂપિયા 3 મહિનાથી ધક્કા ખાય છે, પણ હજી કે ફ્રીઝ છે. કઈ વાંધો નહીં, મેં કીધું પાછો ધક્કો ખાવો. હવે પંજાબ બેંકમાં કોઈ દિવસ અકાઉન્ટ જ નહીં ખોલી એમ થવા લાગ્યું કે બાકી HDFC માં મારે બધું પેમેન્ટ HDFC છે, આ છે, બધામાં આવે છે, પણ કોઈ દિવસ કઈ નથી થયું. મમ્મીએ તેલનો ડબ્બો મંગાવ્યો છે, તેલનો ડબ્બો લઈ લઈએ પછી નીકળીએ અહીંથી પલક પાસે. હું તો જેટલા પણ યુટ્યુબર છે, ગમે એટલા છે ને, યાદ રાખવાનું, ગેમિંગનો પૈસો આવે કે ગમે પ્રમોશનનો પૈસો આવે, એક અકાઉન્ટ એવું એમાં રાખવાનું કે જેમાં બેલેન્સ હોવી જ ન જોઈએ. મારે એમાં બેલેન્સ હતી જ નહીં. જેટલું ગેમિંગનું પેમેન્ટ આવે ને રાખવાનું, એક દિવસ પછી બીજામાં ટ્રાન્સફર કરી લેવાનું. બાકી તમે 2-3 દી ન રાખો અને બીજામાં ટ્રાન્સફર કરો ને તો એ તને બ્લોક થઈ જાય. એ લોકોએ મારા ઉપર ફ્રોડનો કેસ લગાવ્યો છે, જે સામેવાળી પાર્ટી છે કે આ લોકો ફ્રોડ કરે છે, ફ્રોડ પોતે કરતા હતા એવું. કઈ વાંધો નહીં, XYZ જે હશે આપણી પાસે ઓલરેડી બધા સબૂત છે, પેમેન્ટ આવ્યું કઈ રીતના આપણે સ્ટોરી મૂકી, બધું A to Z આપણી પાસે છે. આ છે મારું રાજુલા નાનું સિટી.
એ કે મામા ક્યાં છે એમ પૂછે. મેં કીધું અમે જઈએ છીએ બહાર ગામ અત્યારે.
અશોકભાઈના ઘરે પહોંચી ગયા. અશોકભાઈને કાર્યક્રમ હવે રાતે છે, બાકી ફ્રી થઈ ગયા. સિયાને બાય બાય કહી દઈએ. બાય બાય સિયા, મહાદેવ.
એટલે આમ બેસી જા.
હું કહેતી હતી તું?
હવે કહી દે તમારા કાકાને કહી દે, આમ પછી હાલો આપણે.
મહાદેવ વાલો કહી દે, મહાદેવ કહી દે હાલો.
મહાદેવ કહી દે, મહાદેવ સીતારામ કહી દે.
નહીં.
મહાદેવને પગે લાગીને હવે અમે લોકો જઈ રહ્યા છીએ મોવા. મોવા કલર આપણે કરાવવાનો છે, જે આપણે ઘર ચેન્જ કરવાનું છે ત્યાં. તો કલરનું હજી શું કરશું શું નહીં હજી કાંઈ સમજાતું નથી. ભાવનગર કલર વાળાને રાખવા કે અહીંયા મોવાથી લઈ જવા, કન્ફ્યુઝન છે. હવે સૌથી પહેલા મોવા જાય, મોવા કઈ રીતના કલરનું થાય છે જોઈએ, ને પછી ઓલા ભાઈને ફોન કરશું કે તમારું હજી ફાઇનલ છે. હજી એ ભાઈનો તો કોલે ના થાય કે હું 15 તારીખે ખાલી કરી દઈશ.
એને આપણે એમ કીધું છે કે 15 તારીખ અમે આવી જાવ પીસડા લઈને, તમે ખાલી કરી દેજો.
કલરનું પતાવી દઈ એટલે મગજમાં એક લપ જાય કે કલર નહીં હવે એમ.
પલકની રીલ શૂટ કરવા માટે ઊભા હતા, પણ સૂર્ય ભગવાન થોડો હાથમાં ગયા, રીલ્સ ના બની. ગાડી મસ્ત લાગે છે, પાછળ ટોલ નાકું મસ્ત આવે છે. ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા. મહાદેવ મહાદેવ મહાદેવ. ભાઈ કલરનું તો ભાઈ ફાઇનલ થઈ ગયું છે, પણ 17 તારીખનું ફાઇનલ થાય છે. આપણે 15 તારીખે મકાન ખાલી કરે એટલે 15 તારીખે જ પાછું કલર કરાવવાનું. તમને તો ખબર છે આપણે ઉતાવળા રહ્યા ને 15 15. અને હું ડ્રાઈવ નથી કરતો, પલક ડ્રાઈવ કરે છે. તો આજે પલકને ચલાવવા દે દીધી, તાર ચલાવી કે ચલાવી.
એટલે હમણાં કેમ કે હમણાં ઘણો સમય થઈ ગયો મેં ચલાવી નથી.
I think 3-4 મહિના જેવું થઈ ગયું પલકે ગાડી જ ચલાવી.
ગાઈઝ, રસ્તામાં એક્સિડન્ટ, ગ્લાન્જાની હાલત આવી થઈ ગઈ. આમ જો, સાઈડમાં લઈ લીધા છે. આ ગાડી છે, ગાય માતાને સાઈડમાં લઈ લીધા છે. ગાડી કે 70ની સ્પીડમાં જ હતી. મને નથી લાગતું 70ની સ્પીડમાં હોય. હાલો માતાજી, ચલાવો. ગાઈઝ, ઘરે પહોંચી ગયા અને મેં દવા પીધી હતી, કેમ કે મને માથું દુખતું હતું ને એટલા માટે મવાથી દવા પીધી, મને ચક્કર જેવું આવતું હતું. પછી પલકે ગાડી ચલાવી અને ઘરે આવીને પછી થોડી વાર આરામ કર્યો. પછી પલકે જમવાનું બનાવ્યું. જમીન જસ્ટ 10 વાગે ફ્રી થયા. તો આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. એડિટિંગ તો થાય એમ છે નહીં અત્યારે, ઊંઘ નથી થઈ એટલા માટે. અને ઉપરથી પછી દવા પીધી હતી ભૂખા પેટે. અને પલકે આજે ગાડી 70-80 કિલોમીટર ચલાવી. આજે ઘણો બધો પોરો મળી ગયો. ચાલો, હવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળતું. ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. Bye guys.